અને વ્યક્તિ જ્યાં સુધી ભગવાન શંકરની કથા નથી સાંભળતો ત્યાં સુધી ભ્રમિત થઈને ભટકે છે. જીન હરિ કથા સુની નહીં કાના, શ્રવણ રંધ્ર અહી ભવન. વ્યક્તિના કાન બહુ શ્રેષ્ઠ છે, કાનનું બહુ મહત્વ છે, પણ એ કાનની શોભા ક્યારે છે? તો કે જો એ કથા સાંભળતો હોય તો, અન્યથા એ કાનને સર્પને રહેવાનું નિવાસ છે. શ્રવણ રંધ્ર અહી ભવન સમાન. અહી ભવન એટલે અહી એટલે સર્પ, એટલે રાફડો કહેવાય, ખાલી છિદ્ર કહેવાય, એને કાન ન કહેવાય. અને ભગવાન મહાદેવની કથા બ્રાહ્મણ પરિવારો વિશેષતઃ પોતાના પિતૃઓને તૃપ્ત કરવા માટે શિવ મહાપુરાણની કથા કરે છે અને વેદવ્યાસ લખે છે, કિમ શ્રુતેર બહુતિભિ શાસ્ત્રે પુરાણશ્ચ ભ્રમાવહે શૈવમ પુરાણમેકમ હિ મુક્તિદાને નગર જતી. ઘણા લોકો ભ્રમિત થઈ જાય, વાતમાં આવી જાય. એટલે કિમ શ્રુતેરે બહુતિભીર શાસ્ત્રે, અન્ય શાસ્ત્રોમાં પડવાની જરૂર નથી જે ભ્રમિત કરનારા હોય. માત્ર શિવપુરાણનો આશ્રય કરો, એનું શરણું પકડી લો, જેનાથી શિવપુરાણ કહે છે કે હું તમને મુક્તિ આપીશ, આપીશ અને આપીશ. મુક્તિદાને ન ગર્જતી, ગર્જના શબ્દ વાપર્યો છે, હલકા શબ્દમાં નહીં કે ધીરે ધીરે પોકળ એમ નહીં, હું કહું છું તમને મુક્તિ મળશે. એતચ્શિવ પુરાણસ્ય કથા ભવતી યદ ગૃહે. જે સ્થાનમાં ભગવાન મહાદેવની કથા થાય છે તે તીર્થભૂતમ હિ તદગેહમ વસતા પાપનાશનમ. એ જગ્યા તીર્થ બની જાય છે જ્યાં ભગવાન શંકરની કથા થાય છે તે. એટલે આજથી આ ક્ષેત્ર જતીનભાઈનું નવ દિવસ માટેનું તીર્થ છે, આમ તો કાયમ માટે બને છે, આ તીર્થમાં પરિવર્તિત થાય છે. આ લોકમાં અને પરલોકમાં સુખ આપનારું કોઈ તત્વ હોય તો એ ભગવાન મહાદેવનું સ્મરણ છે, ભગવાનનું ભજન છે.